નમસ્કાર, જોહાર. 2005 પહેલાંની વાત છે કે જ્યારે મેડિકલ કોલેજીસના જે સ્ટુડન્ટ્સ હતા એ લોકો પોતાની આદિવાસી તરીકેની ઓળખ આપવામાં પણ શરમાતા હતા, ત્યારે અત્યારના જે વર્તમાન પ્રમુખ છે વિનોદભાઈ સંઘાડા હોય કે અભિષેકભાઈ હોય કે કિશોરભાઈ ડામોર હોય કે આશીષભાઈ હોય કે રાજેશભાઈ ડામોર હોય, જેવા એ લોકોએ બધાએ ભેગા મળીને એક વિચાર કર્યો કે આપણે એક સંગઠન બનાવીએ જે રાજ્ય કક્ષાનું હોય, જેમાં ડૉક્ટર્સ ઉપરાંત તમામ જે પેરામેડિકલ ફિલ્ડના જે વ્યક્તિ હોય તે લોકો પણ હોય, તો આપણે જ્યાં પણ જઈએ આખા ગુજરાતમાં ત્યાં આપણને કોઈને પણ એક મદદ મળી રહી અને ઇમરજન્સીમાં પણ એકબીજાને સાથે આપણે સંપર્કમાં રહી શકીએ. એ ઉમદા વિચારથી 2005માં પહેલીવાર અમદાવાદ બીજે મેડિકલ કોલેજની પાછળ આવેલા ગાર્ડનમાં એક સાયનેપ્સની રચના થઈ હતી અને ત્યાં એક નાનકડું સંમેલન થયું હતું. ત્યારબાદ આજે 20 વર્ષ થયા છે અને 20 વર્ષમાં એટલા બધા બદલાવ આવી ચૂક્યા છે કે ન પૂછો વાત. અને દિવસે દિવસે આ કાર્યક્રમ રસપ્રદ થતો ચાલ્યો છે અને અત્યારે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાંથી પણ લોકો આવ્યા છે. તો ચાલો આપણે માણીએ આ મસ્ત મજાના સાયનેપ્સની એક ઝલક.
Maharashtra आदिवासी डॉक्टर एसोसिएशन का प्रेसिडेंट हूँ। आज मुझे यहाँ डॉक्टर विनोद संगाड़ा जो है सिनेप्स के प्रेसिडेंट, उन्होंने मुझे यहाँ बुलाया था, हमारे डॉक्टर को आमंत्रित किया था। तो आज हम आए यहाँ पे, देखा सब कार्यक्रम। तो ये सिनेप्स जो कार्यक्रम, जो सिनेप्स जो एसोसिएशन है, ये एसोसिएशन करीबन करीबन 8-10 साल से हम यहाँ उनके एसोसिएशन में आ रहे हैं और उनके जो पैरामेडिक्स है और सब डॉक्टर्स है, उनका ये टीम को अच्छी तरह से हर साल में प्रोग्राम बना के वो कार्यक्रम आयोजित करते हैं और महाराष्ट्र से भी हम सब डॉक्टर्स यहाँ पे आके उपस्थिति देते हैं। अच्छा लगा हमको कि कार्यक्रम बहुत अच्छा हुआ है और इस बात की खुशी है कि सब जो सिनेप्स के डॉक्टर्स और पैरामेडिक्स है, वो साथ में आके सब कल्चरल इवेंट्स और स्पोर्ट्स और एजुकेशनल जो कार्यक्रम है वो करते हैं। और महाराष्ट्र से भी हम लोग, हमारा भी एसोसिएशन जो है, ये इनमें साथ देके आगे बढ़ता है।
હું રમેશ પારગી, આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર તરીકે ફરજ બજાવું છું. આજે સાયનેપ્સનો પ્રોગ્રામ અત્રે રાખવામાં આવેલ છે. તેમાં મેડિકલ સ્ટુડન્ટ્સ અને ડૉક્ટર્સ મિત્રોનું ગેટ ટુગેધરિંગ છે. આ પ્રોગ્રામનો હેતુ એ છે કે આરોગ્ય વિષયક અવેરનેસ આવે અને જે વિદ્યાર્થીઓ મેડિકલ ફિલ્ડમાં અભ્યાસ કરી રહ્યા છે તેઓ એકબીજાના પરિચયમાં આવે અને એકબીજાને ઉપયોગી થાય. સાથે સાથે એ લોકો જે જરૂરિયાતમંદ લોકો છે એમના પ્રતિ તે લોકોને ઇન્ટિમસી થાય, તે લોકોને એટેચમેન્ટ થાય, એમની લાગણીઓ સમજે, એમની મુશ્કેલીઓ સમજે અને આર્થિક પરિસ્થિતિ નબળી હોય તેમ છતાં તેઓ સારામાં સારી ટ્રીટમેન્ટ આપી શકે. આ પ્રકારના ઉમદા હેતુસર આ પ્રોગ્રામ કરવામાં આવી રહ્યો છે અને વર્ષોથી જે ડૉક્ટર મિત્રો સંકળાયેલા છે તે ખૂબ જ મહેનત કરી અને સતત પ્રયાસ કરી અને સમાજને એક સારી સેવા મળે, બધા સંગઠિત થાય અને બેસ્ટ પ્રયત્નોથી ગામડા લેવલ સુધી તેઓ જઈ શકે અને જરૂરિયાતમંદને સેવા આપી શકે, તે પ્રકારનો આ હેતુ છે.
મારું નામ ડૉક્ટર વિનોદ સંગાડા છે. સાઇનેપ્સ મેડિકલ અને પેરામેડિકલ એસોસિએશન માં હું પ્રેસિડેન્ટ તરીકે ફરજ બજાવું છું. આજ રોજ તારીખ 13/4/2025ના રોજ અમારી સંસ્થાનું શ્યામાપ્રસાદ મુખર્જી ઓડિટોરિયમ, વસ્ત્રાલ ખાતે વાર્ષિક સ્નેહ સંમેલન અને નું આયોજન કરવામાં આવેલું છે, જેમાં ગુજરાતની અલગ અલગ કોલેજોમાંથી, ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી આશરે 1000 જેટલા મેડિકલ અને પેરામેડિકલના વિદ્યાર્થીઓ અને ડૉક્ટરોએ હાજરી આપી છે. સાથે સાથે મહારાષ્ટ્રથી પણ અમુક ડૉક્ટરોએ અમુક સંખ્યામાં, મધ્યપ્રદેશથી પણ હાજરી આપી છે અને અમારો પ્રોગ્રામ બહુ સફળ રહ્યો છે.
હું doctor Hitesh Rathod, Professor and Head, Forensic Medicine Department, Gotri Medical College, Vadodara. શિક્ષણ, સેવા, સંગઠન અને આરોગ્ય પર કામ કરતું સાઇનેપ્સ મેડિકલ પેરામેડિકલ એસોસિએશન 2005થી કાર્યરત છે. આ સંગઠનમાં મેડિકલ અને પેરામેડિકલ જે ડૉક્ટર સ્ટાફ જોડાયેલો છે, સાથે સાથે પેરામેડિકલ સ્ટાફ પણ જોડાયેલો છે. મુખ્યત્વે અમારો હેતુ સંગઠન, સેવા, શિક્ષણ અને રોજગાર તરફ લોકો આગળ વધે અને સાથે સાથે આરોગ્યમાં સિકલ સેલ અવેરનેસ કાર્યક્રમ પર વધારે ફોકસ.
અને આવનારી પેઢીમાં સંસ્કૃતિ ઉજાગર થાય એ માટેનો એક પ્રયાસ છે, જેના માટે સાયનેપ્સના પ્રેસિડેન્ટ વિનોદભાઈ સંગાડા સાહેબ સાથે એમના સાથી મિત્રો અને જે વડીલોએ, અધિકારીઓએ જે સાથ સહકાર આપ્યો છે, જે એમને આ જગ્યા આપી છે, એનો હું તમામનો આભાર માનું છું. અને આ રીતે કાર્યક્રમ કરી અને અમે આદિવાસી સમાજ તેમજ અન્ય સમાજ સાથે જોડાઈને સેવાકીય કાર્ય કરતા રહીશું. અને જે લોકો અમારી સાથે જોડાયેલા છે એમનો બધાનો આભાર માનીએ છીએ. સાથે મીડિયા ભાઈઓનો પણ આભાર માનીએ છીએ કે એમને આ સારી વાત લોકો સુધી પહોંચાડી છે, એ બદલ તમામનો ધન્યવાદ.
નામ ડૉક્ટર ડેક્સો પટેલ છે, સાયનેપ્સનો ટ્રસ્ટી છું. સાયનેપ્સ 2025 અમદાવાદ ખાતે આજે આયોજન થઈ રહ્યું છે. અંદાજે 1000 આદિવાસી ડૉક્ટરો, મેડિકલ પ્રોફેશનલ્સ અને મહારાષ્ટ્રના, મધ્યપ્રદેશથી પણ અમારા ડૉક્ટર મિત્રો આજે અહીંયા હાજર છે. આજે એજ્યુકેશનલ સાથે સાથે કલ્ચરલ્સ, અમારી રૂઢિ પરંપરાઓ અને અમારી એક યુનિટી માટેનો એક આ પ્રયત્ન છે. સાથે સાથે આ વખતે સાયનેપ્સે એચબી ઇલેક્ટ્રોફોરેસિસ ટેસ્ટ, જે સિકલ સેલ રોગ માટે કરવામાં આવે છે, તેનું નિઃશુલ્ક આયોજન કર્યું છે અને 500 જેટલા ટેસ્ટ અમે અહીંયા કરી રહ્યા છે કે આદિવાસી સમાજ એક સિકલ સેલ નામની બીમારીથી પીડિત છે, એને અમારે એક ઝુંબેશ તરીકે લેવો છે, અમારે એને બચાવવું છે, અમારા સમાજને, અમારા વિસ્તારોને અમારા સિકલ સેલ નાબૂદી તરફ લઈ જવો છે. તે માટે અમે જે ડૉક્ટર મિત્રો ભેગા થઈ અને આજે જ અમે એક પ્રતિજ્ઞા લઈ રહ્યા છીએ કે ભાઈ, અમે પહેલાં અમારું ટેસ્ટ કરાવીશું સિકલ સેલનું અને પછી અમારા સમાજના લોકોને જાગૃત કરીશું અને એમને પણ એમને ટેસ્ટિંગ કરવા માટે તૈયાર કરીશું, જેથી કરીને અમે અમારી આવનારી પેઢીને બચાવી શકીએ. અમારા બધા જ જે ડૉક્ટર મિત્રો છે, જે એસોસિએશનના સભ્યો છે અને બીજા જે પણ મેડિકલ સ્ટુડન્ટને બધા આવ્યા છે, તેમને અમે સમજાવી રહ્યા છીએ અને અમે અમારી આવનારી પેઢીને બચાવવા માટે અને એમને આગળ કેવી રીતે મદદ કરી શકીએ એઝ એ પ્રોફેશનલ, એ અમે એ જ પ્રયત્નો થકી આજે સાયનેપ્સ 2025નું આયોજન કર્યું છે અને એ સક્સેસફુલ રહ્યું છે. એની માટે દરેક સભ્યોનો આભાર.
ખાસ કરીને આદિવાસી સમાજમાં જે સિકલ સેલની જ્યારે વાત કરવામાં આવી તો આદિવાસી સમાજના લોકોમાં સિકલ સેલનું પ્રમાણ વધારે છે, તો સિકલ સેલના દર્દીઓને શું કહેવા માંગો છો?
સિકલ સેલના દર્દીઓને ફક્ત એટલું જ કહેવા માંગીશ પહેલાં કે કોઈ પણ જે પણ આદિવાસી સમાજમાંથી આવે છે અને આદિવાસી વિસ્તારમાંથી આવે છે, એણે પોતાનો એચબી ઇલેક્ટ્રોફોરેસિસ ટેસ્ટ, મતલબ કે સિકલ સેલ ટેસ્ટ કમ્પલસરી કરાવવો જોઈએ, એને કોઈ તકલીફ હોય કે ના હોય. કે આપણા વિસ્તારમાં બધાને એવું છે કે અમે બહુ સારા છે, કે સિકલ સેલ બે પ્રકારના છે, તો ડિસીઝ અને ટ્રેટ છે. તો ડિસીઝવાળાને તો દવાખાને જવું જ પડે, એટલે એ ત્યાં ટેસ્ટ થશે કે એ બીમાર પડશે, પરંતુ ટ્રેટવાળા જે 95% લોકો છે જેમને ટ્રેટ છે, એ ફક્ત વાહક તરીકે કામ કરે છે, એ એસિમ્ટોમેટિક છે. જેથી કરીને એ લોકોને હું કહેવા માગું છું કે જે લોકો ટ્રેટ છે એ લોકો ટેસ્ટિંગ નથી કરાવતા અને જ્યારે લગ્ન કરે છે ત્યારે જ એના બાળકોને ડિસીઝ આવે છે ત્યારે ટેસ્ટ કરાવે છે, તો એ બહુ એ મીન્સ વહાણ વીતી ગયા હોય છે. એટલે હું એમને દરેકે દરેક જે યંગ જનરેશન છે જે લોકોને એવો કહેવા માગું છું કે તમને તકલીફ હોય કે ના હોય, પરંતુ સિકલ સેલ ટેસ્ટ કરાવો, કરાવો અને કરાવો, તો અને તો જ તમારી આવનારી પેઢીને તમે બચાવી શકશો, નહીં તો આવનારા 50 વર્ષ પછી આપણો આદિવાસી સમાજ એક મોટી મુશ્કેલીમાંથી પસાર થશે. એ સંપૂર્ણ 100% સત્ય ઘટના છે. જેથી કરીને આપણે બધાએ જ આ માટે લડાઈ લડવી પડશે, આપણે ટેસ્ટિંગ કરાવવા પડશે, તો અને તો જ આપણે આ બધી બીમારીઓથી બચી શકીશું.
નમસ્તે બધાને. આજ રોજ તારીખ 13 એપ્રિલ 2025ના રોજ વડોદરા, અમદાવાદ ખાતે સાયનેપ્સ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. હવે સાયનેપ્સ 2025ની વાત કરીએ તો સાયનેપ્સ એસોસિએશન એ મેડિકલ અને પેરામેડિકલ ડૉક્ટર્સ, ટ્રાઇબલ કમ્યુનિટી ડૉક્ટર્સનું એક મોટામાં મોટું એસોસિએશન છે. દર વર્ષે અથવા તો 2 વર્ષ પછી પણ એક આવું એક સ્ટેટ લેવલનું અધિવેશનનું આયોજન થતું હોય છે. આજ રોજ અહીંયા શ્યામાપ્રસાદ મુખર્જી હોલ ખાતે આખા ગુજરાતમાંથી આશરે 2000થી વધારેની સંખ્યામાં ડૉક્ટર્સ, મેડિકલ સ્ટુડન્ટ્સ, એની સાથે સાથે ફિઝિયોથેરાપી સ્ટુડન્ટ્સ, એમબીબીએસ ઇન્ટર્ન્સ અને ફિઝિયોથેરાપી, નર્સિંગ, એ મેડિકલ પેરામેડિકલ સ્ટાફ સાથેના બધા જ એસટી ટ્રાઇબલ કમ્યુનિટીના ડૉક્ટર્સ અહીંયા ભેગા થયા છે. જે જગ્યાએ આજે કલ્ચરલ ઇવેન્ટની સાથે સાથે જે ટ્રાઇબલ કમ્યુનિટીમાં જોવામાં આવતા સિકલ સેલ એનિમિયા વિશે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું છે. એની સાથે સાથે આજે જે અમે જોઈએ છીએ, આ છોકરીઓ છે અમારી, જે એમબીબીએસની સ્ટુડન્ટ્સ છે, એ બધા જ અહીંયા એક ટ્રાઇબલ સાડી ફેશન શો કરવા જઈ રહ્યા છે. આના સિવાય અત્યારે જે સાયનેપ્સ 2025માં સ્પોર્ટ્સ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, તો એમાં પણ ટ્રોફી અને મેડલનું ડિસ્ટ્રીબ્યુશન પણ કરવામાં આવ્યું છે. એ પણ અત્યારે પ્રોગ્રામ ચાલી જ રહ્યો છે. એના સિવાય જો આપણે વાત કરીએ તો સાયનેપ્સમાં આપણે ઘણું બધું સ્થાન જે મને મળ્યું છે એ છે, એક મહિલા તરીકે મને એક સ્ટેજ કમિટીનું મેનેજમેન્ટનું આખું સ્થાન મળ્યું છે. અને મને એવું લાગે છે કે અમારી સાથે પણ આટલી બધી બાળાઓ ઊભી છે, તો એ બધી જ બાળાઓ આગળ જઈને મારી જગ્યાએ આવીને ઊભી રહેશે, કારણ કે અમારું જે સાયનેપ્સ એસોસિએશન છે એ એવું નથી કે તમે ડૉક્ટર બની જાઓ પછી જ તમને કોઈ એક સ્ટેજ પૂરું પાડે છે, પણ છોકરીઓને પણ સાથે લઈને એટલી જ આગળ વધે છે. તો આ જ અમારું સાયનેપ્સ વિશે કહેવાનું હતું. આભાર.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.